વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર નામાના મૂળ તત્વો, એમાં આપણે ત્રણ ખાનાવાળા રોકડમેળના દાખલાઓ સમજી રહ્યા છીએ. આગળના લેક્ચરમાં આપણે ત્રણ ખાનાવાળા રોકડમેળનો એક દાખલો સમજેલા અને એક દાખલો તમને હોમવર્ક તરીકે આપેલો હતો, જે તમે તમારી પાકી બુકમાં ઉતારી પણ લીધો હશે. આજે આપણે એવો જ એક બીજો દાખલો કે જે ત્રણ ખાનાવાળો હોય એવો રોકડમેળ આજે આપણે સમજીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક રકમ આપી છે કે ભાવિકાનો ત્રણ ખાનાવાળો રોકડમેળ તમારે નીચેની દસેક જેટલી વિગતો આપી છે એના પરથી બનાવવાનો છે. પ્રથમ વ્યવહાર આપે છે આપણને એક ત્રણ બે હજાર વીસ, રોકડ સિલક ચૌદ હજાર અને બેંક ઓવરડ્રાફ્ટ બાર હજાર રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જેવી રીતે નમૂનો બનાવીએ છીએ એ મુજબનો જ નમૂનો તમે અહીંયા જુઓ છો. એ નમૂનો આપણે બનાવી અને એમાં આપણે રોકડ સિલકને તમે જાણો છો એ પ્રમાણે બાકી આગળ લાવ્યા તરીકે ઉધાર એટલે કે આવક બાજુ રોકડના ખાનામાં લખવાના હોય છે, જે લખેલા છે, જે તમે જુઓ છો. ત્યાર પછી અહીંયા એક નવું શીખવાનું છે, બેંક સિલકને બદલે બેંક ઓવરડ્રાફ્ટ આપે છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખો કે જ્યારે બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવે ત્યારે તમારે એને ઉધાર બાજુને બદલે જમા બાજુ લખવાના હોય છે. ફરીથી, જ્યારે બેંક ઓવરડ્રાફ્ટ આપે ત્યારે તમારે એને જમા બાજુ એક ત્રણની તારીખ આપી અને બાકી આગળ લાવ્યા તરીકે બેંકના ખાનામાં લખવાના. ખાસ યાદ રાખવાનું કે બેંક ઓવરડ્રાફ્ટ હોય ત્યારે જમા બાજુ અને બેંકના ખાનામાં રકમ લખાય, વિગતમાં બાકી આગળ લાવ્યા અને તારીખ આપણે જેમ લખીએ છીએ એ રીતે લખવાની હોય છે. અને જો બેંક સિલક હોય તો આપણે ઉધાર બાજુ લખવાના. ત્યાર પછી બીજો વ્યવહાર છે ત્રણ ત્રણ બે હજાર વીસ, ધંધામાં વધુ નાણાંની જરૂર હતી એટલે વેપારી એટલે ભાવિકા પોતાનું એક અંગત વાહન પચીસ હજારની કિંમતનું હતું એ બાવીસ હજારમાં વેચી નાખે છે. એમાંથી પંદર હજાર રોકડા ધંધામાં લાવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, એ વાહન હોય ગમે એટલાનું, વેચીએ ગમે એટલામાં, પરંતુ ધંધામાં રોકડા જેટલા આવે એટલાની એન્ટ્રી આપણે અહીંયા લખવાની થાય અને એ વેપારી પોતાના ઘેરથી લાવે એટલે એ મૂડી કહેવાય. તો ત્રણ ત્રણ તારીખ તમે ઉધાર બાજુ આવક બાજુ જુઓ છો, જેટલા રોકડા ધંધામાં આવે એ રકમ પંદર હજાર રોકડના ખાનામાં તમે લખેલી જુઓ છો અને એ વેપારી ઘરેથી લાવે એટલે મૂડી તરીકે મૂડી ખાતે એવો શબ્દ આપણે લખેલો છે.
ત્યાર પછી સાતમી તારીખ જિંદગીનું વીમા પ્રીમિયમ અને આગનું વીમા પ્રીમિયમ આપણે ચેકથી ચૂકવીએ છીએ, એટલે ખબર છે કે બેંકમાંથી પૈસાની જાવક થાય એટલે જમા બાજુ જશું, જાવક બાજુ સાત ત્રણ જિંદગીનું વીમા પ્રીમિયમ ખાસ યાદ રાખવાનું, એને ઉપાડ કહેવામાં આવે આવકવેરાની જેમ, એટલે ઉપાડ ખાતે બેંકના ખાનામાં છસો રૂપિયા ચેક હોવાને કારણે અને એ જ બેંકના ખાનામાં આગનું વીમા પ્રીમિયમ પંદરસો રૂપિયા લખેલું છે. ત્યાં આગના વીમા પ્રીમિયમ એ ધંધાનો ખર્ચ છે એટલે એનું નામ લખવાનું, જ્યારે જિંદગીનું છે એમાં ઉપાડ આપણે લખવાનો હોય છે. ત્યાર પછી દસમી તારીખ દસ ત્રણ બે હજાર વીસ છ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે અને પાંચ ટકા રોકડ વટાવે વેચ્યો, એમાંથી બે હજાર રૂપિયા આપણને રોકડા મળ્યા અને બાકીની રકમનો આપણને ચેક મળેલો છે. હવે વિદ્યાર્થી મિત્રો, એ દસમી તારીખની અહીંયા સમજૂતી એટલે કે ગણતરી મેં તમને આપેલી છે, એ તમે અહીંયા ડાબી બાજુ જોઈ શકો છો કે છ હજારમાંથી છસો રૂપિયા વેપારી વટાવના જાય એટલે ચોપનસો રૂપિયા બાકી વધે છે. ચોપનસો ઉપર પાંચ ટકા ગણીએ એટલે બસો ને સિત્તેર રૂપિયા એ રોકડ વટાવ ગણવામાં આવે પાંચ ટકા, અને એ રોકડ વટાવ બાદ કરીએ એટલે પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા વધે છે. એ રોકડા અને એક સાદો ચેક એટલા માટે કે દસ તારીખ પછી પાંચમો વ્યવહાર તમે જોશો તો અગિયારમી તારીખમાં આ ચેક આપણે બેંકમાં ભરીએ છીએ, એટલે આજે દસમી તારીખે આ રોકડા મળ્યા છે એવું આપણે ગણવાનું. અગિયારમી તારીખમાં આપણે એમાંથી ભાગ પાડી લેશું કે બે હજાર રૂપિયા રોકડા અને બાકીના જે વધે છે એ ત્રણ હજાર એકસો ને ત્રીસ રૂપિયાનો ચેક છે, એ પછી આપણે બેંકમાં અગિયારમી તારીખમાં ભરશું. તો વિદ્યાર્થી મિત્રો, આ પાંચ હજાર એકસો ત્રીસ રૂપિયા અને બસો ને સિત્તેર રૂપિયાનો જે રોકડ વટાવ છે એ દસમી તારીખમાં આપણે એમ જ માનવાનું કે આપણને રોકડા મળ્યા છે, જાણે કે ચેક છે જ નહીં એમ માની અને રોકડા આવ્યા પાંચ હજાર એકસો ત્રીસ એ આવક તરીકે રોકડના ખાનામાં અને વટાવના ખાનામાં બસો ને સિત્તેર રૂપિયા એ તમે જોઈ શકો છો. હવે પાંચમા વ્યવહારમાં અગિયારમી તારીખ એટલે તરત દસમી તારીખ પછી તરત બીજી તારીખે આપણે ચેક બેંકમાં ભરીએ છીએ. આપણે જાણીએ છીએ કે કુલ રકમ પાંચ હજાર એકસો ત્રીસમાં બે હજાર રોકડા છે એટલે ત્રણ હજાર એકસો ત્રીસનો ચેક આપણને મળેલો ગણાય. એ ચેક બેંકમાં ભરીએ એટલે બેંકમાં પૈસા આવે એટલે આવક બાજુ બેંકના ખાનામાં તમે ત્રણ હજાર એકસો ત્રીસ જુઓ છો, એ આપણે ચેક બેંકમાં ભર્યો. જમા ખર્ચી વ્યવહાર કહેવાય એટલે વિગતમાં લખવાનું રોકડ ખાતે અને તારીખ લખશું અગિયાર ત્રણ. હવે અગિયાર ત્રણે એ ચેક તમે બેંકમાં ભરો છો એટલે રોકડા પૈસાની જાવક થઈ ગણાય, એટલે જાવક બાજુ અગિયાર ત્રણ તારીખ તમે જુઓ છો ત્યાં વિગત પહેલાં નહીં લખવાની, પરંતુ રોકડા પૈસા જાય છે એટલે રોકડના ખાનામાં એ રકમ આપણે લખેલી છે ત્રણ હજાર એકસો ત્રીસ, બાજુમાં લખવાનું જમા ખર્ચી અને વિગતમાં લખવાનું બેંક ખાતે અગિયાર ત્રણ તારીખ. તો વિદ્યાર્થી મિત્રો, આ જમા ખર્ચી વ્યવહાર બંને બાજુ આવશે. પંદરમી તારીખ છઠ્ઠો વ્યવહાર, એમાં આપે છે દસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે અને બે ટકા રોકડ વટાવે, રોકડેથી ખરીદ્યો અને ચાર હજાર રૂપિયા રોકડા અને બાકીની રકમનો આપણે ચેક આપીએ છીએ. તો એ પંદરમી તારીખની પણ આપણે અહીંયા જમણી બાજુ અહીંયા તમે જુઓ છો એ ગણતરી કરેલી છે, એને બરાબર આપણે ધ્યાનથી સમજી લઈએ. દસ હજાર રૂપિયા એમાંથી એક હજાર રૂપિયા વેપારી વટાવના બાદ થાય, બાકી વધે નવ હજાર. એ નવ હજાર ઉપર બે ટકા ગણીએ એટલે એકસો ને એંસી રૂપિયા રોકડ વટાવના ગણાય. આપણે માલ ખરીદીએ છીએ એમાંથી બાદબાકી કરીએ નવ હજારમાંથી એકસો એંસીની એટલે બાકી વધે આઠ હજાર આઠસો ને વીસ રૂપિયા, એટલે આપણે ચૂકવવા પડે. હવે આઠ હજાર આઠસો વીસમાં આપણે રોકડા ચૂકવીએ છીએ ચાર હજાર રૂપિયા, એટલે ચાર હજાર રોકડની જાવક થશે અને બાદબાકી વધે આઠ હજાર આઠસો વીસમાંથી ચાર હજાર રોકડા બાદ કરતાં ચાર હજાર આઠસો ને વીસ બીજા, એટલી રકમનો ચેક થાય. તો આ આઠ હજાર આઠસો વીસ આપણે બે ભાગમાં ચૂકવીએ છીએ, ચાર હજાર રોકડા અને ચાર હજાર આઠસો વીસનો ચેક. એ બંને રકમ આપણી જાવક બને એટલે રોકડ મેળની અહીંયા જાવક બાજુ તમે એ રકમ જોઈ શકશો. પંદરમી તારીખ ખરીદ ખાતે વિગત લખેલી છે, રોકડા જાય છે ચાર હજાર એટલે રોકડના ખાનામાં ચાર હજાર. બેંકનો ચેક આપણે આપેલો કહેવાય ચાર હજાર આઠસો વીસનો, કારણ કે ટોટલ આપણે આઠ હજાર આઠસો વીસ આપવાના છે એટલે. અને એકસો ને એંસી રૂપિયા એ રોકડ વટાવ જે આપણે બે ટકા ગણેલો છે એ વટાવના ખાનામાં લખવાના થાય છે. પંદરમી તારીખ પછી વિદ્યાર્થી મિત્રો સત્તરમી તારીખ આવે છે, પાંચ હજાર રૂપિયા બેંકમાંથી રોકડા ઉપાડ્યા. હવે જ્યારે આવો બેંકની સાથેનો વ્યવહાર આવે ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે આપણે બેંકમાંથી રોકડા ઉપાડીએ એટલે રોકડા પૈસા આપણી પાસે આવે પાંચ હજાર રૂપિયા સત્તરમી તારીખમાં, એટલે આવક બાજુ આવવાનું, રોકડના ખાનામાં આપણે રકમ પાંચ હજાર મૂકી દેશું, જમા ખર્ચી વિગત લખી અને વિગતમાં બેંક ખાતે સત્તરમી તારીખ. હવે તમે સમજી ગયા કે એ રકમ બેંકમાંથી જાવક થશે એટલે જાવક બાજુ જવાનું, ત્યાં બેંકના ખાનામાં પાંચ હજાર રૂપિયા સત્તરમી તારીખમાં તમે જુઓ છો અને વિગતમાં લખવાનું રોકડ ખાતે જમા ખર્ચી શબ્દ બાજુમાં આપણે લખી લેશું. ટૂંકમાં રોકડમાં આવક બાજુ લખવાનું ખાનું અને બેંકમાં જાવક બાજુ ખાનું લખવાનું અને ઉલટ સુલટ વિરોધાભાસ નામ, એટલે ઉધાર બાજુ જ્યારે રોકડનું ખાનું હોય ત્યારે બેંકનું નામ અને જમા બાજુ જ્યારે બેંકનું ખાનું હોય ત્યારે રોકડનું નામ વિગતમાં આપણે લખતા હોઈએ છીએ. ત્યાર પછી વીસમી તારીખ આવે છે, સ્ટેશનરી ખર્ચના ચારસો અને પરચુરણ ખર્ચના ત્રણસો એ આપણે રોકડા ચૂકવીએ છીએ. તો રોકડા ચૂકવીએ એટલે તમે સમજી ગયા કે આપણી પાસેથી રોકડ જાય એટલે વીસમી તારીખ જાવક બાજુ રોકડના ખાનામાં પહેલાં ચારસો લખેલા છે સ્ટેશનરી ખર્ચ ખાતે અને એ જ વીસમી તારીખ ત્રણસો રૂપિયા રોકડના ખાનામાં પરચુરણ ખર્ચ ખાતે એ આપણે લખેલા છે.
ત્યાર પછી સત્યાવીસમી તારીખ ધંધામાં વધુ નાણાંની જરૂર હતી એટલે નિકિતા પાસેથી પંદર ટકા વ્યાજની સાત હજારની આપણે લોન લઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, લોન લઈએ એટલે નાણાંની ધંધામાં આવક થાય, એટલે સત્યાવીસમી તારીખમાં આવક બાજુ તમે જુઓ છો, વિગતમાં લખશું નિકિતાની લોન ખાતે અને રકમ રોકડના ખાનામાં સાત હજાર રૂપિયા એ રોકડા નાણાં આપણી પાસે આવે છે. ખાસ યાદ રાખશું ફરીથી અહીંયા કે પંદર ટકા ક્યારેય આવા દાખલામાં ધ્યાનમાં લેવાના હોતા નથી. એ રકમ એટલા માટે આપે છે કે તમે જ્યારે વ્યાજ ચૂકવો ત્યારે એ સાત હજાર ઉપર પંદર ટકા વ્યાજ ગણવાનું હોય. અત્યારે આપણે પંદર ટકા ધ્યાનમાં લેવાના નહીં, સાત હજાર રૂપિયા ઉધાર એટલે કે આવક બાજુ લખવાના હોય છે. દસમો અને છેલ્લો વ્યવહાર એકત્રીસ ત્રણ બે હજાર વીસ, બેંકે ભાવિકા એટલે કે જે વેપારી જેનો તમે ત્રણ ખાનાવાળો રોકડમેળ કરો છો એની પાસબુકમાં બેંક વ્યાજના પાંચસો જમા કર્યા છે. નવો વ્યવહાર આપણે લીધેલો છે. ખાસ યાદ રાખો કે બેંક જમા કરે તો આપણે એને ઉધાર બાજુ લખવાના, એટલે કે આવક બાજુ લખવાના, અને બેંક ઉધાર કરે તો આપણે એને જાવક બાજુ એટલે કે જમા બાજુ લખવાના. ટૂંકમાં બેંકે પાસબુકમાં જે બાજુ લખેલું હોય એનાથી વિરુદ્ધ બાજુ આપણે આવવાનું છે. એટલે બેંકે જમા કર્યા એટલે આપણે ઉધાર બાજુ આવશું. તમે અહીંયા ઉધાર બાજુ એકત્રીસ તારીખ જુઓ છો, પાસબુકમાં જે જમા કરે છે એની વિગત છે વ્યાજ, એટલે બેંક વ્યાજ ખાતે એવું નામ લખવાનું અને બેંકના ખાનામાં આપણે પાંચસો રૂપિયા લખવાના છે, કારણ કે પાસબુકમાં એન્ટ્રી બેંક કરે એટલે બેંકના ખાનામાં એ રકમ પાંચસો રૂપિયા આપણે મૂકવાની છે. આમ કરી લેશો વિદ્યાર્થી મિત્રો, એટલે આપણો રોકડ મેળ જે છે એ રોકડ મેળની આપેલી વિગતો તમામ અહીંયા પૂરી થાય છે. હવે તમારે રોકડનો સરવાળો છે એ કરવાનો, ઉધાર બાજુનો એ છેતાલીસ હજાર એકસો ત્રીસ બંને બાજુ રોકડના ખાનામાં મૂકી દઈએ એટલે જમા બાજુ બાકી આગળ લઈ ગયા એકત્રીસ ત્રણની તારીખ નાખી અને આપણે આડત્રીસ હજાર અને ત્રણસો રૂપિયા ત્યાં ઘટે છે એ આપણે મૂકી દેવાના છે. એ કેવી રીતે આવે એ આગળ તમે શીખી ગયા છો કે ઉધાર સરવાળામાંથી જમા સરવાળો આપણે બાદ કરવાનો, એટલે બાદબાકીની રકમ આડત્રીસ હજાર અને ત્રણસો વધે એ તમારે રોકડ મેળની જમા બાજુ રોકડના ખાનામાં લખવાના છે. ત્યાર પછી બેંકનો સરવાળો કરીએ. હવે ખાસ યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, બેંકનો ગમે એ બાજુનો સરવાળો વધે, રોકડનો હંમેશા ઉધાર જ વધે, જ્યારે બેંકનો જમા સરવાળો આ દાખલામાં વધે છે જુઓ, એટલે એ સરવાળો પહેલાં કરવાનો ત્રેવીસ હજાર નવસો ને વીસ રૂપિયા, ત્રેવીસ નવસો વીસ ઉધાર બાજુ લખી નાખવાના. ત્યાંથી એક જ રક બે જ રકમ તમને ત્યાં જોવા મળશે. એક છે રોકડ ખાતે ત્રણ હજાર એકસો ત્રીસ ઉધાર બાજુ બેંકના ખાનામાં અને એક છે બેંક વ્યાજના પાંચસો. એ બંનેને બાદ કરીએ એટલે બાદબાકી વધે છે વીસ હજાર બસો નેવું, એ બેંકના ખાનામાં મૂકી અને ત્યાં એકત્રીસ ત્રણની તારીખ આપી અને નામ આપવાનું બાકી આગળ લઈ ગયા. આટલું કરવાથી રોકડ અને બેંક એ બંનેની બાકી આગળ લઈ ગયા એ આપણે મેળવી લઈએ છીએ. ફરીથી યાદ રાખી લેવાનું, રોકડ મેળનો રોકડ સરવાળો ઉધાર બાજુનો જ હંમેશા વધારે થાય, જ્યારે બેંકનો સરવાળો ગમે એ બાજુનો વધારે થઈ શકે, ઉધાર થાય અથવા જમા પણ થઈ શકે. જે સરવાળો વધુ હોય એ પહેલાં કરવાનો અને જે બાજુ ઓછો સરવાળો હોય ત્યાં બાદબાકીની રકમ આપણે મૂકવાની. આવું માત્ર બેંકના ખાનામાં જ બનશે. ત્યાર પછી વટાવનો સરવાળો આવક બાજુનો એટલે ઉધાર બાજુનો બસો સિત્તેર અને જાવક એટલે કે જમા બાજુનો સરવાળો એકસો એંસી, એ તો આપણે ડાયરેક્ટ કરવાના છે, ત્યાં બાદબાકી આપણે કરતા હોતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે ત્રણ ખાનાવાળો રોકડ મેળનો આજે જે બીજો દાખલો આપણે લીધેલો છે એ બીજો દાખલો છે એ સમજી અને એના પછી તમારે એક દાખલો એચ ડબલ્યુ તરીકે હોમવર્ક તરીકે ઘેરે આ દાખલાની સાથે જ ગણી લેવાનો છે. એમાં પણ મેં તમને અહીંયા આજે દાખલો આપેલો છે એના દસેક જેટલા વ્યવહારો આપેલા છે. તો આ વ્યવહારોને લઈ અને તમારે એક દાખલો છે એ ઘેરે ગણી લેવાનો અને એ જે દાખલો તમે ગણશો એના જવાબ મેં અહીંયા તમને આપેલા છે, એ જવાબ તમારે એની સાથે મેળવી લેવાના છે. એમાં ખાસ કરીને રોકડ અને બેંક ખાનાના સરવાળા અને બાકી આગળ લઈ ગયા એ આપેલા છે, એ બરાબર આપણે આ દાખલો ગણો એની સાથે ચેક કરી લેવાના છે અને એ પ્રમાણે તમારે દાખલો છે એ આ દાખલાની સાથે જ ગણી નાખવાનો છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.